જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amitshah આજે રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાના bodeli ખાતે ચૂંટણી પ્રચાર રેલી કરવાના છે તેની. જી હા, લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ નહીં પણ ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે ચૂંટણી પ્રચારનું જે જોરશોર છે તે પણ વધી રહ્યું છે. કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષો દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. જોકે ભાજપ દ્વારા તો ગુજરાતમાં તમામ બેઠકો માત્ર જીતવાનો નહીં પણ પાંચ લાખની લીડથી જીતવાના દાવા કરવામાં આવી રહ્યા છે. રોજ નવા મુદ્દાઓ ચર્ચાનો વિષય બને છે. નેતાઓ પોતાના ભાષણોમાં એવા શબ્દોના પ્રયોગ કરે છે જે વિવાદ અને ચર્ચાનો વિષય બની જાય છે, જે ક્યારેક ઉમેદવારને નફામાં નફાકારક તો ક્યારેક નુકસાન કરતા સાબિત થયા છે. એક તરફ ક્ષત્રિયનો મુદ્દો ન માત્ર છોટાઉદેપુરમાં પણ આખા દેશમાં ચાલી રહ્યો છે, બીજી તરફ છોટાઉદેપુર બેઠકને અડીને આવેલ ભરૂચ બેઠક ઉપર આદિવાસીઓ માટે મસીહા બની ગયેલા એવા ચૈતર વસાવા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે અને ચાર દિવસ પૂર્વે નસવાડીના કડોલી મવડી ખાતેની કોંગ્રેસની સભામાં તેઓ આવનાર હોવાની વાતને લઈને સભામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. સભામાં જગદીશ ઠાકોરે લાલ પીળા પાણીના નિવેદન સાથે ભાજપ અને પોલીસ સામે આરોપ લગાવ્યા હતા. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને આપ એક સાથે છે ત્યારે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાની લોકપ્રિયતા, ક્ષત્રિય સમાજનો વિરોધ સહિતના જે મુદ્દાઓ છે તેને લઈને ભાજપના ઉમેદવારને જે કાંઈ આંશિક અસર પહોંચશે, નુકસાન થશે તેના કાઉન્ટર માટે કેન્દ્રીય ગૃહમંત્રી amitshah bodeli તાલુકા સેવા સદન પાસેના મેદાનમાં આજે એક જંગી જનસભાને સંબોધવાના છે. ત્યારે ગૃહમંત્રીના આગમન પૂર્વેની જે સંધ્યા છે, એટલે કે ગઈકાલે મધ્ય ઝોનના પ્રભારી અને ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયા સહિત લોકસભા બેઠકના અને છોટાઉદેપુર જિલ્લાના સંગઠનના જવાબદાર નેતાઓએ સભા સ્થળની મુલાકાત લીધી હતી, હેલીપેડની મુલાકાત લીધી હતી અને તમામ બાબતોની ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. તો બીજી તરફ સુરક્ષા વ્યવસ્થાની વાત કરીએ તો પૂર્વ સંધ્યાએ હેલીપેડથી ડોમ સુધી આવવા જવાની પ્રક્રિયાનું રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું.
ગૃહમંત્રીની પ્રચાર સભાને લઈ ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સુરક્ષા વ્યવસ્થાની વાત કરીએ તો લગભગ એક હજાર જેટલા સુરક્ષા કર્મીઓ તૈનાત રાખવામાં આવશે, જેમાં એક એસપી, એક એએસપી, ચાર ડીવાયએસપી, નવ પીઆઈ, ઓગણત્રીસ પીએસઆઈ, બસો ને પંચાવન પોલીસ, પંચોતેર ટીઆરબી જવાન, ત્રણસો હોમગાર્ડ જવાન, ત્રણસો જીઆરડી જવાન, આમ લગભગ એક હજાર જેટલા સુરક્ષા કર્મીઓ આજે ગૃહમંત્રી amitshahની સભાને લઈને તૈનાત કરવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ સહિત જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓએ સુરક્ષા વ્યવસ્થાની તૈયારીઓને પૂર્ણ કરી છે. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી અને મધ્ય ઝોનના પ્રભારી ગોરધન ઝડફિયા, છોટાઉદેપુરના હાલના સિટિંગ સાંસદ ગીતાબેન રાઠવા, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર લોકસભા બેઠકના સંયોજક મુકેશ પટેલ સહિતના જે તમામ સંગઠનના જવાબદાર નેતાઓ છે તે હેલીપેડ ખાતે પહોંચ્યા છે અને હેલીપેડ ઉપર જે સુરક્ષા વ્યવસ્થા છે, આજે જ્યારે ગૃહમંત્રી આવશે ત્યારે તેમના સ્વાગત માટે ત્યાં કોણ કોણ ઉપસ્થિત રહેશે, કોણ કયા પ્રકારે ત્યાં સ્વાગત કરવાનું છે, તમામ ઝીણી ઝીણી બાબતોનું તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે, અવલોકન કરી રહ્યા છે, તે અંગેની ચર્ચા કરી રહ્યા છે. અને ત્યારબાદ આ તમામ જે નેતાઓ છે સભા સ્થળ ઉપર પહોંચ્યા હતા, ડોમમાં પહોંચ્યા હતા અને ત્યાં પણ તેમને તમામ બાબતોનું અવલોકન કર્યું હતું, જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો. ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer Samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer Samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.